નર્મદાનું પાણી ત્રણસો સિત્તેર, રામ જન્મભૂમિના રામ મંદિર નવું બની ગયું, દિવાળી બની ગઈ ને આ વખતે તો ઓર દિવાળી બનશે.
હમ
મોદી સાહેબ જ્યારે જીતીને આવશે ને ત્રીજી દિવાળી, એક દો તીન.
હમ હે, તો કોંગ્રેસમાં તો યંગ ચહેરો છે ને રાહુલ ગાંધીનો.
હા, રાહુલ ગાંધીનો હા, પણ રાહુલ ભૈયા હે ને થોડા પીછે હો ગયા.
મળેલા છો ક્યારે નરેન્દ્ર મોદી?
હા, સરે સચ્ચાઈ છે એમની. જ્યારે અનશન ઉપર બેઠા હતા નર્મદાના બંધની ઊંચાઈ માટે સુરેન્દ્રનગર, ત્યાં રૂબરૂ મળ્યો તો રૂબરૂ એમનો સંપર્ક કર્યો હતો.
હમ
તો આપણે તો ચમકારો થઈ ગયો, હાથે અડ્યો ને ચમકારો થઈ ગયો કે આત્મા હાય કે જેનામાં વિશ્વાસ યા દેશભક્તિ.
તમે કીધું હતું પેટ્રોલના ભાવ, એ શું કીધું હતું તમે?
એ તો સાહેબે પૂછ્યું ને
હા.
કે કાકા કે કેની સરકાર બને? કે સરકાર બનશે બીજેપીની.
હમ
કે કાકા પેટ્રોલ ડીઝલ સાયકલ ચલાવશો બીજેપીને જ જીતાડશો.
હમ હે.
જય શ્રી રામ.
Share and download કરો Divya Bhaskar app.